સુરતના સરથાણા વિસ્તારમાં ઠગ પત્રકારે બાંધકામ તોડાવવાની ધમકી આપી એક રત્ન કલાકાર પાસેથી પૈસાની માંગણી કરતા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી જે ફરિયાદના આધારે સરથાણા પોલીસે પૈસા લેવા આવેલા ઠગ આરોપીને છટકું ગોઠવી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના સરથાણા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ સરથાણા સીમાડા નાકા પાસે ભવાની સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર નવું મકાન બનાવી રહ્યા હતા આ દરમિયાન મકાન તોડાવવાની ધમકી આપી હતી તમારું મકાન ગેરકાયદેસર છે હું મહાનગરપાલિકામાં ફરિયાદ કરી મકાન તોડાવી નાખીશ તેવું મકાન માલિકને કહ્યું હતું બાદમાં જો મકાન ન તોડાવવું હોય તો મને પૈસા આપી દો

હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી અગાઉ કઈ કઈ જગ્યાએ પત્રકારના નામે તોડ કર્યા છે તે અંગે પૂછપરછ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત